બાબા જેવો છો શું લોક સેવી મશ્કરીઓ કરે છે મારી. આ વીઠો દાઢીએ નહીં કરાવતો કે બાલે કપાવતો નહીં ભલા શમનું થાય છે વાસ. હા હા, કોઈ શક નહીં બા, જવા દે જવા દે હારું. કરવાનું આપણું શમનું કરવાનું.
લ્યા, ભીઠાજી,
અરે આ ગોબરજી તમે
અલ્યા ઓહો, અલ્યા કેવા દેદાર કર્યા છે લ્યા. અલ્યા દાઢું આ બાલ આ કાળું લુગડું પહેરી છે ને આખું ગોમ ગોડું ગોડું કે છે.
આખું ગોમ મશ્કરીઓ કરો પણ તમે મશ્કરીઓ કરવા માંડ્યા મારી.
મસ્ત શું યાર, પણ આ દેદાર એવા કરે છે તો મારે કે ઉપર હતી.
દેદાર કરાવશે તો મારું સપનું જો સાકાર કરી દે માતાજી તો આ દેદાન બધું કાઢી નાખવાનું છે.
હા હા, બહુ દુખી લાગો છો યાર.
બહુ દુખી છું, મારા દુઃખના દાડા છે.
હા
આ ગામમાં લોક કેવી વાતો કરે છે કે વીઠો ગોડો છે અને વીઠો છે ને એ બાલે નહીં કપાવતો, દાઢી નહીં કરતો, ગોડા જેવો આખા ગામમાં ફરે છે.
હા, એ વાત સાચી છે યાર.
કયો બીજું કેવું ચાલે છે?
આ બધી શાંતિ ચાલે છે અમારે, પણ આ તમારો દેદાર જોઈને મને દુઃખ થાય છે, મને થાય છે દુઃખ યાર, કે આ વિઠાની દશા કેવી આવી જાય યાર.
અરે હું કહું યાર, મારા દુઃખની વાત તમારે હું કરું હું ગોબરજી, મારે બહુ દુઃખના દરિયા છે.
હા, અરે આ દુઃખના દરિયા હોય તો ખુશીના દરિયા, મોજાના ગોરિયા ઉમર કો લેવો યાર.
ઉમર કો લેવો છે પણ લેવાતો નહીં.
એ તો કોક નવું એવું કાર્ય કરો.
પણ કાર્ય હું કરું તો હું પેલી એ થવું.
અરે નિષ્ફળતા એ સફળતાની ચાવી છે,
હા એ વાત સાચી તમારી,
નિષ્ફળતા એ સફળતાની ચાવી છે ભાઈ.
એ વાત સાચી.
ગમે તેટલી વખત આપણે નિષ્ફળ જઈએ પણ એનો પકડી રાખ્યો સોરું ના પડે, એ વિજય તો થાય આપણો.
પણ લોક એવી મશ્કરીઓ કરતું તું ગોબરજી, હું કહું તો મોન કે તું આ બધો નાટક કરે નહીં ને આવી દાઢી ને બાઢી વધારે નહીં ને આ બધા ખેલ ના કરે તું.
હા હા, અરે મહેનત કરો ને તો પારસમણી કહેવાય, પરસેવા ના તો પારસમણી આપણને પ્રાપ્ત થાય.
પણ પણ હું એ જે પક હું જે પકડ્યું ને ગોબરજી એ સોર્યું નહીં.
હા, તો એ સારું કહેવાય, તો કાર્ય સિદ્ધ થાય.
પણ જો કાર્ય સિદ્ધ થાય તાને આ બધું હું કરાવું.
હા, તે કહેવત નહીં ગણપતિની જોઈ છે કે હે રીધિ સિદ્ધિના દાતાર ગણપતિ દેવા. હા, રીધિ સિદ્ધિ પ્રાપ્ત કરી ગણપતિજીને પ્રદક્ષિણા કરી, પોતોટા મારી ખાલી.
એવું કર્યું
હા, પોતા તોટા માર્યા હતા તો એ રીધિ સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ.
એ વાત સાચી.
હા, રીધિ સિદ્ધિના દાતાર દેવ દેવા મારા ગણપતિજી.
હા વાત સાચી.
ગણપતિજીને છે સેવા ચાકરી માત પિતાની કરી હતી.
ઓહો
અને માતા પિતાની સેવા કરી હોય ફળ કેટલું બધું મળ્યું આપણને. તો માતા પિતાની સેવા કરવી એ જરૂરિયાત નહીં?
જબરજસ્ત મળ્યું તું યાર, જરૂરિયાત ખરી યાર.
હા હા, તો એવું સિદ્ધ કાર્ય કોમ કરો સેવાનું તો ફળ મળે.
પેલી કોણની બૂટ યાર મલ મલ વાત સાચી છે.
હા, આવું યાર તમે કઈ આપો તો તૈયાર.
તો લેરો તાન મારા અંગાથી ઓટો મારીએ.
હા,
હારું ગોબરજી કેવું ચાલે છે કયો?
અરે યાર તમે તો મારું ઘણી પરિસ્થિતિ જોઈ નહીં થઈ યાર, જોઈ નહીં યાર.
હા જોઈ તો સ, જોઈ તો સ, પણ હું
મારું દુઃખના ટોપલા છે, દુઃખના ટોપલા છે તો હજી બહુ પડે થઈ યાર.
હા
હા, લાફા મારી રાતા ગાલા છે ને, લાફા મારી રાતા ગાલા છે એવી દશા છે મારી.
ઓહો મારા ગોબરજી, મારા કરતી તકલીફ તમારે વધારે સારી છે.
હા, તકલીફ તો છે, પણ તકલીફ ભાઈ આપણે બીએ એવા નહીં, બીવાય એવું નહીં કે નહીં કીધું કે નિષ્ફળતા સફળતાની ચાવી છોકરીએ સુરવાનું નહીં.
હા બીવાય નહીં કોઈ દા. હા હા ના સોરાય
આ સૂર્ય તો આ દુઃખના પોટલા રોવાનો વખત આવે, ગળાપાઓ ખાવાના વખત આવે, ટૂંપા ખાવાના વખત આવે, ચેનલ પરવાના વખત આવે, એટલે કોક કાર્ય સિદ્ધ સારું કરે.
દુઃખના પોટલા ને વખાના વખાના દાડા ઓહો.
ભીઠાજી, હારું આપણે દુઃખી હોઈએ ને તો પેલી કહેવત નહીં યાર, આપણે કહેતા કે ખુશી મજામાં રહીએ ને તો આનંદના દિવસો પસાર કરીએ ને તો આપણું શરીર મજબૂત રહે, મજબૂત શરીર રહે આપણું.
હા હમ કેવી કહેવત છે? હા
એટલા માટે આપણે થોડી ખુશી તો લાવવી પડે એ માટે.
ખુશી લાંબી ભર વાત સાચી છે, પણ અરે ભગવાનનું કાર્ય છે ગો પેલા યાર.
હા, તો હું એ કહું યાર, હા, અરે ગણપતિ નો કહું, ગણપતિ નો.
ગણેશ પ્રથમ પેલા ગણપતિ આવે, ગણપતિ નો ગો.
હા હા હા, ગૌ હે સદા ભવાની સાઈ કરો ને સન્મુખ રહો જન ગણેશ, પણ પાંચ દેવ મોરી રક્ષા કરો રે, હે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ.
ઓહો કરો વિષ્ણુ મહે. અરે જબરું કહો છો યાર ગોબરજી તમે તો.
હા યાર, ગાવું પણ ગણપતિ નું.
હા
હા, ગણપતિ પ્રથમ પેલા ગણપતિ.
અરે વિપુલજી ને જીએ બોર
હે, એટલે બોડીજી, હા, ઈવન હમાસા કોક કહીએ હારું.
હમ બોર જઈને લઈએ.
હા, વિપુલજી ને આપણે વાત કરીએ.
હા ચલો
હા, કારણ આ દુખના દાડા તો આપડે દુખના દાડાઓ છે.
હું કરે યાર પણ.
હા, આમ દુખી તો દુખી છીએ તો બાપા સુખી છીએ એવો આપણે દેખાવો કરવાનો.
હા
હા, દેખાવો કેવો કરવાનો, કોઈને ખબર ના પડી તો કે આપણે દુખી છીએ. હા, દુખી તો છીએ જ નહીં, ખુશી ખુશીનો જ મોર રાખવાનો.
છીએ જ નહીં એવું રાખવાનું.
હા, તો આપણું શરીર, હા, તો શરીર આપણું કમ્પ્લીટ રહે.
હા ભલે લોકોને એવું લાગતું. હા હા એ મારો રોમો તમારું સપનું પૂરું કરશે, તારું લાખોમાં પગાર
હા, બોડી બિલ્ડિંગ થવાય. હા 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 હા, વાહ વાહ વિશા. હા હા હા
રેની કેની જોઈ દુનિયા કરશે રે સલામ.
વાહ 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 વિશાજી, વાહ વાહ. આવો ખુશીનો મોલ જુઓ, ખુશીનો મોલ જુઓ.
કેવું લાગ્યું કે? હા ખુશ તો યાર મનમાં મેલા, બહારથી ખુશીનો માહોલ લાવીએ કે તો સેવા.
હા હા, એ તો એનું નામ માણસ.
કેવા લાગે?
હા, એનો માણસ કહેવાય.
હા
હા, ગમે તેટલું દુખી માણસ હોય પણ પેટની વાત કોઈને કરે ને એ માણસ સાચો કહેવાય.
ગોબરજી નો બોર છે, અરે વિપુલજી નો બોર છે ગોબરજી.
હા, વિપુલજી નો બોર છે ને યાર.
અરે જો અને ભલા દેખાતા નહીં છો કોણ છે?
ઓહો ઓહો, વિપુલજી નો બોર છે. અરે હજી તો ખરા ખેતર બાજુ તો શી.
અલ્યા વિપુલજી,
બોલો.
અલ્યા ઠીક ઠીક, તમે બોર આયા છે ને રૂ એનું છે.
હા હા, આવો યાર આ બાજુ.
અમે વળી તમારે ભેગા થવા આયા એટલે તમે રૂ વેણવા જ્યાં છો ભલા.
સારું કર્યું યાર. હમણાં તો શું તમે પગલો પાડે છે?
આવો આવો આવો,
હમણાં તો પગલો નહીં પાડતા, તમે તો ભૂલી ગયા છો.
ભૂલી નહીં જાય યાર, તમારે સ્પેશિયલ મળવા આયા.
હા, આ કીધું રૂ આમ ફાટી ગયું ને તે
સ્પેશિયલ મળવા આયા.
આવો,
કીધું દારિયા બારિયા ગોઠવું ને.
હા, આવો આવો વિપુલજી, સુખ
આવો, મજામાં?
જય માતાજી.
શાંતિ ને? હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેવું ચાલે છે કયો?
બસ આ રૂ ફાટી છે તે
હા હા,
હા
કીધું દારિયો થોડો બોલાય
ના ના કરવું
હા
વેણે દેવડાવું યાર.
પડે. વરસાદનું વરસાદનું
હા
અને વરસાદ તમ જો ખાલી
વાતાવરણ છે ને, રૂ તમારે તો સારું ફાટ્યું છે.
હા હા.
નહીં થાય એવું મજબૂત છે.
થાય એવું છે યાર. અને કપા દેના દેના છે ને, પણ ફાટ્યું તો સારું રૂ.
રૂ અસલ ફાટી છે, મારો ઉતારો સારો મળશે.
અને વેણાઈ દેજો પાછા, નકા આ આનું નક્કી નહીં.
ઓહો, નકર પાછો આ ઉપર ચડશે તો આવશે.
એના લીધે તો હું વેરા સાથે કીધું મને એમાં તો ઊંઘો તો કીધું મને જોઈ લેવા દે ને, ફાટી છે કમ્પ્લીટ તો મારે વેણિયા ઉપર નકા તો બધું રમણ ભમણ કરી દે વરસાદ આવી જાય તો.
વેણિયા ઉપર. અરે યાર, અત્યારે તો નક્કી જ નહીં હોતું એનું.
હ, અને પેલા કપાસમાં ઠોયા ફૂટ્યું તો
ઓહો, તો કહેવત નહીં.
ઠોયા ફૂટી જ ને, ફૂટ ફૂટ ઠોયા.
હા પાછું શું લેવાનું?
હા,
એટલે મને ખબર પડી જાય કે દારિયો ને પણ ચમ કોઈ કોમ હતું કે
એટલે આવો. હા, લેરો લેરો, આગળ જઈને કરીએ ચર્ચા.
હવે કોમ હતું યાર.
હા
હેડે આપણે જોઈએ તો ખબર પડે કે
લેરો,
એમનેમ તો તમે આવો નહીં, કોક કોમ હશે.
બધી. હા હા
બોલો વિઠાજી ને ગોબરજી બી એમનેમ આવું નહીં, પણ કોક કોમ છે.
તમે શેમ આમ કરો છો પણ ખેડો કે
બોલો કે તો ખરા.
કે બીજું શું ચાલે?
બસ શાંતિ ચાલે, આનંદ મંગલ, ભગવાનની દયા છે.
પાણી બોણી બોર ખાધા છે ને હારું?
જબરજસ્ત પાણી આવે છે
હમ
હા
ઉપારું, ભગવાન માતાજીની દયા છે.
હા
બસ લીલા લહેર થવાની છે, આમ તૈયારી જ છે હજી તો.
હા
હમ
આ તો બધું ફાટશે નહીં
હા, એ વાત સાચી યાર. માહોલ તો થશે યાર વિપુલજી, તમે તમારે તો સારું રૂ નીકળે એવું છે પાછું.
એટલે બધું રેડી ગોઠવવું પડે. તો મારો ઉતારો મસ્ત મળવાનો મન તો,
હા હા.
હા
એટલે તો મેં કીધું કે અમુ લીલા લહેર થઈ જશે.
હા, એ વાત સાચી.
રૂપાળી દિવાળીના પંદર દાડા વાર છે,
હમ
હમ હમ.
એટલે પાછું ગોબરજી ખૂટશી નહીં.
એટલે કુજીને પણ તો હાથ પૈસા આવી.
એટલે આવું જ ને તે એ પરસેવો પડે
હા, પૈસા આવી.
પણ
પડશે તો પડે, પણ ના પૈસા
તાન એમનામ આવું છે,
પૈસા આવશે એટલે ગોબરજી ગોઠશી નહીં કોઈને, ખબર છે?
આવશે યાર. એ ખરું, મારા હારું ફોમન બમન રૂ થાય આપણને હારા ગોઠવી યાર.
એના ગોઠન ઘરનો બોર.
અને પૈસા લાખ બે લાખ આવ.
હા
હા, ને કેટલું કોમ થાય બે લાખ રૂપિયાનું?
આવું જ ને તે આ બોન નો બિલ ભરવાનો,
હા, એ તો વાત આજે
હા, એ વાત સાચી વિપુલજી.
બાજાન નહીં કાઢવાનું.
કાઢવું તો પડે જ ને.
એમનામ તાન ભાઈ તમે કહો એ વિપુલજી તો પૈસા બધું કરવું પડે ભાઈ.
હા, એ તો મજૂરી કર્યા વગર તો જો હોય એ પણ છો પડ્યા વગર તો જો હમ ફતું તો કોણ હાલે?
બધા કેટલાય ભાગ મેં ભાગ માંગતા હોય છે બધું છે. આ તો કઠલા તો કેટલાય કરવા પડે.
હા
આજે એમનામ નહીં પાકતું યાર.
હા, એ વાત સાચી. એમને એમ ના
હા
હા, એમનામ પાકે વિઠાજી?
પાકે યાર.
વિપુલજીને ત્રણ દાડેથી વાયદો કર્યો છે પણ પોણી હાલતા નહીં. મારે તો કપા હુકાઈ જશે ભલા તો હું કરું એ જ ખબર પડતી નહીં. ના કપાસનું જોઈને મારો જીવ બળી જાય છે, કારણ કે પોણી આવતું નહીં ટાઈમ ન કઈ સાફ થઈ જાય કપાસ. અરે વિપુલજીને મોર પર ભેગું થવું પડશે. ચાર દાડથી વાયદા કર કર કર્યું છે પણ પોણી આવતા નહીં. અરે વિપુલજી તો હોમાં જ છે. અરે વિપુલજી, હું મજામાં યાર થઈ પોણીના ચાર દાડથી વાયદા કરો છો, ટાઈમ પોણી આવતું નહીં.
મજામાં? અલ્યા આ એ પોણી રાડો કૂટે છે, આ એ કૂટે છે ને મને પાછા મેં કીધું પોણી માટે જ આયા છે, પણ આ તો કોક કોમ હતું એટલે પાછા એ એ માટે મળવા આયા છે.
અરે ગોબરજી આવો, રામ રામ.
હા, રામ રામ રામ.
આવો વિઠાજી, રામ રામ.
એટલે કીધું શું કોમ હતું, એટલે કે આપડે આવીએ છીએ.
હા હમ
મેં કીધું જતા આવીએ તાન.
હું કે આવ્યો છો?
પોણી આલો કે નહીં યાર, ચાર દાડોથી વાયદા કરો છો
પોણી મારે
અરે વિપુલજી, પાણી આલવું પડે યાર.
યાર.
પણ મારી વાત વાપરો, મારે બધાને વેકી વેકીને આલવું પડે યાર.
હા
હા, એ વાત સાચી.
હમ તમે હમ
આ બધી જમીન નહીં, મારા એક બોર ઉપર છે બધું, કેટલું બધું છે. તમે નંબર જોવો ખાલી, ના આલવું પડે મારે પોણી.
વાત સાચી. આલુ તો પડે પોણી.
આ તો કીધું મન વચ્ચે આલ દે નંબર, એ
હમ
ના ના, એમ ના મેળાય,
મલાઈ યાર કોઈ પોણી.
ના, બધા વાહ પરથી વારો
એમ ના લાય, ના
આ તો કીધું વાયદા કરો વાયદા કરો, ગોબરજી વાયદો તો કરવો પડે તાન.
આવે, વાયદો કરવો પડે, એ વાત સાચી.
હવે બધા ખેડૂતો હરખા હોય ને,
ના ના
ના હોય, ના
હરખા ના હોય ખેડૂતો ભાઈ,
ના જ હોય ના,
હોય ખેડૂતો હરખા બધા ના હોય. પણ
એવું નહીં, પણ પોણી તો વેચી વેચીને આલવું પડે ને યાર બધાને.
વેકીને આલવું પડે, વેકીને આલવું પડે.
ચાર કલાક કાઢી આલજો બસ.
મને ચાર કલાક કાઢી આલજે.
તો વિપુલજી મારે કપાસનું તો જોયું છે, શું થઈ ગયા એ.
વાત સાચી છે તમારી, હુકાઈ ગયા છે. હેડો કાલે હાલ લે, હેડો
હા, લે બે, એ
હા બરોબર,
બસ આમ તો ખુશી ને.
તો બે દાડા હાલ દેશી,
બસ.
બે દાડામાં આવી દેજો.
હાલ દેજો, હાલ દેશી.
હાલ ખુશ થઈ જશો.
હા એ હેરો તાન.
કાલનો વાયદો કરે, બે દાડા છે પત્તર રગડો છો.
અરે કાલે જ હાલ દઉં યાર,
હા તાન.
હા, કાલની વાત થઈ.
હા
કાલે જ હાલ લે હેડો ને.
હા, તમે લંબાવો છો.
આ તમે બે આયા એટલે
એ તમે બોલાવો એ ટાઈમ હું હાજર થઈ ગયો બોલ.
બસ થઈ ગયો. લાઈટ આવે તો આઠ વાગે,
તમે આયા એટલે મારે તમારું
હા
બસ
આઠ વાગે હાજર.
મન રાખવું પડે.
આપતુજી ને પાણી આલજો વિપુલજી, નકર કપા સાફ થઈ જશે બચારો ના.
રાવતુજીને તો કીધું ને મેં વિકાસજી,
કીધું વિપુલજીને વાત કરી કે સવારે આઠ
મેં ના કીધું.
બચારા
અને આપડે તો મળી જશે યાર.
વાગે આવી જજો તો પાણી મળી જશે.
મેં કીધું
મને તો તો ચિંતા
કીધું
કે કાલ તમારે પોણી આલીશું આલી
નહીં યાર, એવું બધાને. હા હા
કીધું વિઠાજી મકે એવું ના, પણ વિપુલજીને વાત કરી.
ઓહો, નકર બચારા એ પોચી જન્મ જિંદગી જીવે છે રાય, એટલે વન તમે કરજો.
હમ ના મને ખબર છે કે થોડી અને વીઘો જમીન છે તે મને થોડી દયા તો આવે,
હા હા,
હમ
પણ આ બીજા
ફોન આવ્યો વિપુલજી.
એટલે આ ફોન આવ્યો ને સાહેબ.
ભાઈ તો આવ્યો છે, નવો નંબર છે.
હા,
નવો નંબર છે
હલો,
હલો,
હા બોલો.
વિઠાજી બોલે?
ઓહો, વિઠોજી બોલું.
હા, અત્યારે ફોર્મ ભરી તું કાગળિયાનું ઘર પાસ માટે, તમારું ઘર પાસ થઈ ગયું.
ઓ તારી, હું કે છો?
વાહ, તમારું ઘર પાસ થઈ ગયું, ફોર્મ ભરી તું તે.
હું કે છો?
આટલા બધા
શી ખબર
મારું ઘર?
ઓવા ઓવા
વિપુલજી? હા જોરદાર ખુશમાં લાગે છે,
મારું ઘર?
ઓવા, તમારું ઘર પાસ થઈ ગયું છે, ફોર્મ
હું કે છો?
ખુશી થઈ ગયા.
ભરી તું તે.
થઈ ગયું ભાઈ?
ખુશીના સમાચાર,
ઓવા, પાસ થઈ ગયું.
કોઈ ખારા સમાચાર આયા લાગે.
અરે વિપુલજી, સાહેબ નો ફોન આવ્યો છે, મારા ઘર પાસ થયું.
ખુશીના સમાચાર છે. લે,
ઓ તારી,
ઓ તારી લ્યો.
આ તો મજો પડી ગયો લે.
હા
ઓહો
એ હારું તાન. હો,
એ હા,
ભગવાન હારું કરે લ્યો, લીલા લહેર થઈ ગઈ
એ હા
એ હા.
તમાર તો.
હા હા ભગવાન આયા તમારે તો
એટલે આ લીલા લેટ થઈ ગઈ.
હારું, મને ખબર હતી કે નવો નંબર હતો ને વિપુલજી.
વિઠાજી.
હા,
કોક તમારે હારું થયું.
હા
એ તમારા ખાતામાં પૈસા પડશે.
પણ આ તો વિઠોજી તો ખબર નહીં તમને ગોબરજી, આ તો શાનદાર ડોક્યુમેન્ટ મેલ્યો છે,
હા હા, આવાસ યોજનામાં, હા, આવાસ યોજનામાં મળ્યો તો કાગળિયો જો ખુશી મજા થઈ ગઈ.
શાનદાર મેલ્યો છે. આ તો આખી વાત વિઠોજી
સાહેબ
ખુશીના
લ્યો.
ખુશીનો બાલ ગોબરજી,
આ ખુશી થઈ ગઈ.
સાહેબ આપણે ખબર પડવા દીધી મેં લે છે ઓને કાગળિયા આલ્યો.
આ ખાતામાં ખુશી થાય છે. આ તો જીવનું મન
મારા ઘર પાસ થયું સરકાર.
મજ્જો મજ્જો આવી ગયો.
હા હા, સરસ સરસ.
હું કહું મારા દખના દાદા હતા, ભગવાનને હોમું જોયું.
સારું થયું, સારું થયું.
હા
હું જોયું ખરું.
હવનું હમું જો,
હા, ઘર પાઈ
હા
ભગવાન ને હવનું હમું જોયું જ હોય, પણ આયડા એકલા એકલા જઈને કાગળિયો આલી
હા, તો ઘર પાઈ
હા,
લે છે.
હા, હું કહું વિપુલજી
હજી આપણા ભેગું ફરીશ પણ કોઈ કીધું,
આપણે વાત કરી.
ના,
વાત કરી તો ના કર વીઠો, એટલે તમને ખબર નહીં.
હા હા, વાહ, વિચિત્ર વિચિત્ર વિચિત્ર.
અને કહેવાનું છે એવું કે મને દખણા દરિયા છે, દખણા આવું કરે.
નહીં વિપુલજી,
ખાતામાં રૂપિયા પડે, રૂપિયા પડે.
આ સોહી આ આ ડાયરેક્ટ તમે જોયો, આ તો ચેક આવશે ને ધાબુ પર આવશે તે
આપણને ખબર પડવા ના દીધી, કાગળ આલી દીધો છે.
હા, તાણ ખબર પડશે.
મને તો આમ હા આમ નેકરે.
હા, આપણ આપણું હમેડે શું, આપણું તો હમેડે શું.
કેમ થાય વિઠાજી, તું તને તાર રસ્તા જા ને, આવું તો કે છે પાછા
હા, પૈસા પાડી.
તમારે સારું નહીં ગમતું તે
હા,
ગમે છે
અરે ગમે છે મન તો
ગમે છે.
પણ હું ખુશ છું, તમે ખુશ નહીં થતા.
ગમે, પણ આ તો પાછું ભૂલી ના જતા.
બોલી ના યાર.
મને ભૂલી ના જતા.
ના ભૂલું યાર,
આટલો
હા
ના બોલું તો મનનું.
હા તો તું ખુશ તો હું એ
હા, તો ખુશ યાર, અમે આનંદ
અમે ખુશ. હા,
આનંદ ના દાડા આવશે.
ના ખુશ તો મજા આવતી યાર.
અલે આ વિઠાજી,
ઓ બોલો વિપુલજી,
આ હું તો રૂપારું ઘર પાસ થયું,
ઘર તો પાસથી સજ ને.
પાસ થયું ને તો રૂપારું એક ભજન રોમાપીર નું ગો. અને બીજું કહું, આ ભક્તિ તમારી કોમમાં આવી.
કયો કેટલી ભક્તિ કરી, રાતો રાતો માં અડિયો કાઢી છે, દોડ્યા છે એટલું એટલે કોમમાં આવ્યું જ ને.
હા, એટલે અમે કોમમાં આવી તમારે, એટલે એ ખુશીમાં ખુશીમાં તો ભજન મને ગવડાવો અને સંભળાવો.
એ વનુજે મનડો મોયો રો બાપે, રનુજે મનડો
મોયો વાલો લાગે મન વાલો, વાલો લાગે મન વાલો,
હાથમાં હાથમાં બાલો એ રણુજે મનડો મોયો રો બાપે, રણુજે
જે મનડો મોયો રોમા પીર, જે મનડો મોયો
તારા ભલાએ મનડો મોયો રો ભલાએ મનડો
રોમા પીર, મોયો.
અરે વિપુલજી નાચો કે કૂદો કૂદતા?
અરે ના લે.
આજે ને તો જબરું કામ છે, એટલે મને મને આનંદ આવ્યો.
આનંદ આવ્યો હરખ નામાં.
હે રામા કહું કે રામ દે ને હીરા, કહું કે જોને લાલ, પણ જે નર ને રામદેવ પીર ભેટિયા, હે ઓલા નરજ થઈ ગયા નાલ.
વાહ ભાઈ વાહ.
જબરા કલાકાર છે આ તો.
પાણી
થવા દો.
અરે થવા દીધો.
થવા દો, થવા દો ગોબરજી. બીજું
અરે વા ફળે વાદળ ફરે ને ફરે ગયો ને નદી નાય ગયો ને પોર વણ સુરા, હે સુરા બોલે નો ફરે, અરે ભરે પછી મુગે બસો.
મુકેશ
હું તારી
જોયું જોયું
હા,
ગોબરજી, ગોબરજી જોરદાર કોઈ છે
કેવું ગાયા?
ગાયા ને.
વિપુલજી. હા, તારે
ઓન ભજનમાં લઈ જતા હોય તો.
એ પોણી ની પોણિયારણ તું છે મારી બેન,
વાહ વાહ વિકાજી.
વાહ વાહ, જોયું
ની પોણિયારણ
તારે, હા વિપુલજી, તારે આ વિપુલજી કેવું કોઈ છે?
રાવતાજી, આ કેવું સેવા કોમમાં આવી.
હા, તારે
પોણીડો પીવડાવો
અરે ખુશી
તાર ખુશમાં છે એટલે તાર જોવા કરે
જોયું?
આ તો ભક્તિનો પ્રતાપ થયો હોય.
કેવું હા, ભક્તિ કરી એ ઉગી નીકળી
વિઠાજીની ભક્તિ કરી
ઉગી નીકળી નહીં
વણી વિપુલજી.
નીકળી એ તો કરવી જ પડે ને.
કેતા હોન હાઈઠે
હા હા
હા,
ભક્તિ કોઈ દાડો ખોટી થાય નહીં,
હા
ના ના થાય.
ના
હા
ના થાય.
થાય. એટલે આ વિઠાજી ને
હા
એટલે હું એ કઉ છું કે તમે ભક્તિ કરજો, હું એ કરું છું.
હા પણ અમારું ઘર પાસ થાય એવું કોઈક ડોક્યુમેન્ટ ની તો અમને સલાહ આપજો કે અમારું ઘર પાસ થાય
હા
હા
એ એ તો આલે, એ તો નક્કી આલે હો, એ તો નક્કી આલે.
હું ડોક્યુમેન્ટ હું જોઉં ડોક્યુમેન્ટ ને અમને ખબર પડતી નહીં કે હું જોવે તો કે
હા
હું કઉ તો હું વાત
હા તમે શું પાસ સીધી ઘર પાસ કરાય
હેડો મોડું થશે, હેડો.
બોલ્યું.
જોયો? હા
ગોબરજી આપણે સલાહ લઈ લેજો
થઈ ગયું. સલાહ લે
હા
હો.
હું ડોક્યુમેન્ટ જોઉં છું તો ખબર પડે તો આપણે ઘર પાસ થાય.
જુતા ને
હા વિપુલજી આવજો,
એ
રામ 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 વિપુલજી
જય માતાજી. પછી મળીએ.
કરો છો.
કોઈ મળે.
આ તો મને આનંદ થઈ ગયો
હા વિઠાજી,
આનો
તમે.
અમે ઘેર અમે થઈ ગયા તાર.
હા હા, પાણી હાલશે કીધું,
હા, એ વિપુલજીની વાત થઈ ગઈ.
ના ના, હાલે હાલે, ચિંતા ના કરજો.
હા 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 તાર.
હા હા
હા.
આવજો.
હવે જઈએ તો આમાં ઘેર ભેગા.
સારું ગોબરજી, હું મંદિરે જતો તો ચો પોકી જો ને ચેવા સમાચાર આયા,
હમ તમે તો ખુશી ના હતા ભાઈ.
ખુશીના સમાચાર. વાત સાચી છે યાર.
ઘર પાસ થયું, તમારા ખાતામાં પૈસા પણ આમ ચિંતા જેવું નહીં.
હા એ વાત સાચી,
દુઃખના દાડા ગયા અને ખુશીના દાડા આયા.
જે હા એ વાત સાચી, હા એ વાત સાચી. હા હું ઘેર જાઉં.
હા આમ આપણે બે જ જઈએ.
હા આવજો તમે તાર.
હા તો હું તો જઉં તને ઘેર.
હો એ હા.
હા.